નમસ્કાર મિત્રો, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ GSSSB દ્વારા એક ભરતી આવેલી છે, જેના વિશેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં આપણે મેળવીશું. તો મિત્રો, વિડીયો શરૂ કરીએ એના પહેલાં જો તમે ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકનને ઓન કરી લેજો, જેથી આવી લેટેસ્ટ ભરતીની માહિતી તમને આ ચેનલ ઉપરથી મળતી રહેશે. મિત્રો, ભરતીમાં જોઈએ તો ભરતી જે છે ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા જાહેર કરવામાં આવેલી છે, જેમાં કુલ 266 જેટલી જગ્યાઓ છે. પેટા હિસાબી નિરીક્ષક અને સબ ઓડિટર હિસાબનીશ ઓડિટર માટેની પોસ્ટ છે, જેમાં 15/2/24થી લઈ અને 1/3/2024 સુધીમાં તમારે ઓનલાઈન અરજી કરી લેવાની રહેશે. ઓફિશિયલ વેબસાઇટ છે gssb.gujarat.government.in. આ વેબસાઇટ ઉપરથી તમે વધુ માહિતી મેળવી શકો છો અને ઓનલાઈન ફોર્મ પણ ભરી શકો છો, જેના માટેની લિંક તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપવામાં આવેલી છે. પોસ્ટનું નામ મુજબ જગ્યાઓ જોઈએ તો પેટા હિસાબનીશ અને સબ ઓડિટર વર્ગ 3 માટેની 116 જગ્યાઓ છે. હિસાબનીશ ઓડિટર વર્ગ 3 માટેની 150 જગ્યાઓ છે. આ રીતે કુલ 266 જગ્યાઓ આપવામાં આવેલી છે. ઉંમર મર્યાદા જે છે એ ઓછામાં ઓછી 20 વર્ષ અને વધુમાં વધુ 35 વર્ષની હોવી જોઈએ. તેમાં નિયમ મુજબ જે કોઈ છૂટછાટ મળવાપાત્ર થતી હોય તે મળવાપાત્ર રહેશે. પરીક્ષાની ફી તો પ્રાથમિક પરીક્ષા માટે બિન અનામત વર્ગ માટે 500 રૂપિયા ફી છે, જ્યારે એસસી, એસટી, SEBC અને EWS, pH, ex army તમામ વર્ગની મહિલા ઉમેદવારો માટે 400 રૂપિયા છે. મુખ્ય પરીક્ષા માટે 600 રૂપિયા ફી બિન અનામત વર્ગમાં, તેમાં એસસી, એસટી, SEBC, EWS અને પીએચ, એક્સ આર્મી કેટેગરીમાં મહિલાઓ માટે 500 રૂપિયા ફી રહેશે. અહીંયા પગાર ધોરણ જોઈએ તો હિસાબનીશ અને સબ ઓડિટર માટેની જે પગાર છે એમાં ફિક્સ 26,000 રહેશે. ત્યારે નિમણૂકના જ્યારે લેવલ 4 હશે, એટલે કે પગાર વધારો થશે, ત્યારે 25,500થી 8100 સુધીનું પગાર ધોરણ મળવાપાત્ર રહેશે. હિસાબનીશ ઓડિટર વર્ગ 3 માટે 49,600 ફિક્સ પગાર છે, જેમાં પગાર ધોરણ 39,900થી 1,26,600 સુધીનું મળવાપાત્ર રહેશે. જરૂરી ડોક્યુમેન્ટ તમારે કયા કયા જોઈશે જ્યારે તમે ઓનલાઈન અરજી કરો છો તો આધાર કાર્ડ, પાન કાર્ડ, ચૂંટણી card, living certificate, degree, marksheet, જાતિનો દાખલો અને પાસપોર્ટ સાઇઝનો ફોટોગ્રાફ. તમારે આટલા ડોક્યુમેન્ટ તૈયાર રાખવા પડશે. ઓનલાઈન અરજી કરવા માટે તમારે ઓજસની ઓફિશિયલ વેબસાઇટ જે છે ગવર્મેન્ટની, તો ઓજસની વેબસાઇટ ઉપર જઈ અને તમારે ઓનલાઈન ફોર્મ ભરવાનું રહેશે. તો આ હતી મિત્રો ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા જાહેર થયેલી ભરતી અંગેની સંપૂર્ણ માહિતી. વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, મિત્રો સાથે શેર કરજો અને આવા જ ઉપયોગી વિડીયો માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી મળીશું એક નવા વિડીયોની અપડેટ સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.